જય સિયારામ, જય મહાદેવ. નવા વર્ષના સૌને રામ રામ. મહાદેવજીની દયાથી અને હનુમાનજી મહારાજના આશીર્વાદથી નવું વર્ષ આપણા હિન્દુઓનું આજથી ચાલુ થઈ રહ્યું છે અને નવા વર્ષના સુંદરધામ પરિવારના તમામ ભક્તોને રામ રામ. અને નવા વર્ષની તમને સૌને એક સુંદર મજાની જાહેરાત પણ કરવાની છે. દાદાના દયાથી, મહાદેવજીના આશીર્વાદથી અને કુળદેવી માના કૃપાથી રામેશ્વર ધામની અંદર કથાનું જે આયોજન આપણે કર્યું હતું એની તારીખ હવે ડિક્લેર થઈ ગઈ છે. તારીખ છે બીજા મહિનાની અંદર નવ બે બે હજાર પચીસથી એકવીસ બે બે હજાર પચીસ સુધી, એટલે કે ચૌદથી પંદર દિવસ સુધી બીજા મહિનામાં. અને બીજા મહિનામાં આપને પણ ખબર છે કે પંદર તારીખે શિવરાત્રિનો મહાપર્વ આવી રહ્યો છે, એટલે શિવરાત્રિના દિવસોમાં રામેશ્વર દાદાના સાનિધ્યમાં રામેશ્વર ખાતે સુંદર મજાની રામકથા અને રામકથાની અંદર પાંચમો કાંડ છે સુંદરકાંડ પાઠ. છેલ્લા વીસ વર્ષથી દાદાની દયાથી આપણે કરી રહ્યા છે, તો એ સુંદરકાંડ પાઠ ઉપર કથા થવાની છે. ચારથી પાંચ દિવસ ત્યાં કથા અને રામેશ્વરમાં રોકાવાનું છે. એની સાથે સાથે અલગ અલગ પાંચ સ્થળોની અંદર ફરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં તિરુઅનંતપુરમ જે જગ્યા ઉપર ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં બિરાજમાન છે. સાથે આપણે તિરુપતિની યાત્રા પણ આ કથાની મધ્યમાં કરવાના છે. એની સંપૂર્ણ ડિટેલ હું આગળ પેમ્પલેટની અંદર છાપીશ અને આપને મોકલીશ. આ યાત્રામાં અમદાવાદ દ્વારા રામેશ્વર આપણે રેલવે દ્વારા જવાનું છે. રિટર્નમાં આપણે તિરુપતિથી અમદાવાદ રેલવે દ્વારા આવવાનું છે. તો એની પણ સંપૂર્ણ સંપૂર્ણ માહિતી હું તમને પેમ્પલેટની અંદર આપીશ. યાત્રામાં ચૌદથી પંદર દિવસ થવાના છે. પાંચ દિવસ આપણે રામેશ્વરમાં રહેવાનું છે, બાકી કન્યાકુમારી અને અલગ અલગ સ્થળોની અંદર પણ આપણે યાત્રાનું આયોજન છે. તિરુપતિની અંદર ત્રણ ત્રણ નાઇટ આપણે રોકાવાના છીએ, જેથી તિરુપતિ ભગવાન બાલાજીના અને આજુબાજુના સ્થળોના પણ દર્શન થાય. તો આ સંપૂર્ણ યાત્રા ચૌદથી પંદર દિવસની રહેવાની છે અને આ યાત્રામાં એક વ્યક્તિનો ખર્ચ છે ફક્ત ને ફક્ત વીસ હજાર રૂપિયા. તો તમે પણ આજે જ આની અંદર પોતાનું નામ નોંધાવજો, કારણ કે આ યાત્રાની અંદર આપણે મર્યાદિત સંખ્યા લઈ જવાની છે, જેથી વહેલા તે પહેલાંના ધોરણે આની અંદર પોતાનું નામ નોંધાવજો. અને યાત્રા બીજા મહિનાની અંદર છે, ફરીથી એકવાર જાહેરાત કરું છું, નવ બે બે હજાર છવ્વીસથી એકવીસ બે બે હજાર છવ્વીસ અને બાવીસ તારીખે આપણે અમદાવાદ આવીશું. એટલે ટોટલ યાત્રા પંદર દિવસની છે. તો પંદર દિવસની આ યાત્રામાં તમે પણ સહભાગી થાઓ અને આજે જ આપના પરિવારનું નામ નોંધાવો. જય સિયારામ, જય મહાદેવ.